ઘઉં નાખવી છે, હમણાં કબૂતર આવશે. જોવો તો આવતા જ જાય છે ઘણા બધા કબૂતર. કટિંગ કરી નાખવી છે એટલે જલ્દી થઈ જાય. જો શેરડી દેખાય ને એમાં પાણી પાવાનું. ફરતું લોકેશન જોવો. ઓહો મિત્રો, અહીંયા કણ હાલ આવી હોય ભાઈ, અહીંયા બાંધવાનો એક કિલો છે ના. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજના વિડીયોની શરૂઆત કરી છે આપણા ઘરેથી સવારમાં. અને જો અત્યારે અહીંયા કણ આપણે ને સકલાવ માટે થોડીક રોટલી નાખી, કબૂતર આવતા હોય, સકલા આવતા હોય બધા ખાવા. અને આ બાજુ થોડાક હે ને ઘઉં ને એવું નાખવાનું હોય તો એ વિડીયોમાં આગળ તમને બતાવું. અત્યારે હે ને સવારમાં મિત્રો આમાં સૈણ નાખવાનું કામ ચાલુ છે. આ ઘઉં નાખવી છે, હમણાં કબૂતર આવશે. જુઓ તમે આમાં કેટલા બધા ઘઉં નાખી દીધા છે. હમણાં કબૂતર રોજાના આવે છે, ડેલી સૈણ નાખતા હોય ને એટલે જો અત્યારે નાખી દીધી, હમણાં આવશે કબૂતર. તો મિત્રો જો કબૂતર આવવા મળ્યા છે, જો વધુ બોલશું ને તો પાછા ઉડી જાય, એટલે જો બોલવું નથી બહુ. જો આવતા જ જાય છે ઘણા બધા કબૂતર. તો જો મિત્રો ઘણા બધા કબૂતર આવી ગયા છે અત્યારે. જો તમને દેખાતા હશે, જોવો આમ જો કેટલા બધા કબૂતર અત્યારે સૈણી ખાય છે, જોવો તમે. તો આપણે જો સવારમાં વાડી બાજુ પછી ઘરેથી નીકળી ગયા હવે મિત્રો. જો વાડીના રસ્તા જો મસ્ત મજાના ખેતર ને, તો હાલો વાડીએ પોગી જાવી આપણે. આપણે વાડીએ પોગી ગયા અને ઢોર એક છે નહીં અત્યારે, ઢોર જવા દીધા છે સરવા. અને આપણે જો આ વાસળિયું અહીં રાખ્યું છે નાની નાની ગાયનું, અને એક પાડો છે એટલે અહીં છે, એના માટે નીણ લીલી કટિંગ કરવાની છે જાહેર. તો હાલો હવે ફટાફટ જાહેર કટિંગ કરી નાખવી. જો મિત્રો આમાં જાહેર રાખી દીધી આપણે અને આમ જ કટિંગ કરી નાખવી છે એટલે જલ્દી થઈ જાય. જો એટલે ખાવાનું સરખું આવે એને, વાસરું નાના નાના હોય ને જો આ રીતના. તો મિત્રો જાહેર મસ્ત મજાની કટિંગ થઈ ગઈ અને હાલો હવે નાખી દેવી. હાલો ખાવા માણો ભાઈ, હાલો હાલો પાછી રે પાછી. જો અહીંયા આપણા મિત્રો આ બે વચ્ચે નાખી દીધી અને હજી એક ઓલ બાજુ બાંધી છે અને એ બાજુ નાખવાની. જો મિત્રો આને આપણે આ બાજુ નાખી દીધી અહીંયા કણે. જો મિત્રો મસ્ત મજાની આપણી વાસળીઓ જો ખાવા મળ્યું છે. જો એક અહીંયા ખાય, અહીંયા ખાય, આ બાજુ ખાય, ઓલ બાજુ પાડો આડો ખાય છે. હંધાઈ જો મસ્ત મજાની ખાવા મળ્યા છે જાય. આપણે હેને હાથમાં ઉપાડી લીધો હોય પાવડો જોવો, અને ખેતરમાં સવી કેમ કે આ પાસે શેરડી દેખાય ને એમાં પાણી પાવાનું છે. વરસાદ આવતો નહીં ઘણા ટાઈમથી, એટલે એમાં મોટર ચાલુ કરી દીધી છે. અને આ બાજુ દેખાય એ કોથમી છે. જો આ કોથમી આપણે પહેલાં પાઈ દીધેલી છે અને હવે પાણી જો આ શેરડીમાં જાય છે. તો અત્યારે કીધું લાવું તમને દેખાડી દઉં, કેમ કે આપણે આ બાજુ જે વરસાદ આવ્યો નથી એટલે પાણી પાવું પડે એમ પાછું થઈ ગયું છે, એટલે મોટર કરી છે ચાલુ. જો મિત્રો મસ્ત મજાનું કેવું પાણી, અને પાણી એકદમ ઠંડુ ઠંડુ અત્યારે આવે છે. અને આ પાવડો આપણે એ તો હમણાં આમાં પાણી વાળતા હોય એટલે જોવી અને પાણી આપણે પી લેવી મસ્તનું એકદમ ઠંડુ આપણે કૂવાનું. જોવો તમે.
મસ્ત મજાનું મિત્રો આપણે પાણી પી લીધું અને અત્યારે પાણીનો અવાજ વધુ આવતો હોય છે. હું અહીં બેઠો હોઉં ને પાણી અડીને, એટલે આ પાણી મોટર ચાલુ છે એનો અવાજ જ વધુ આવે. હાલો તમને દેખાડું આમ પાણી કઈ રીતે મેં મૂક્યું છે ને. તો મિત્રો જો પાણી હું કહેતો બતાવી દઉં તમને કઈ રીતે મૂક્યું છે. એક હારી આપણે જોવો ને મિત્રો તો બધી શેરીઓ એક હારે પી જાય. જો આમથી ઠેઠથી મૂકી આવ્યો ને એક હારી હંધી શેરીમાં મૂકી દીધું છે. ઠેઠમાં પાણી આવે ને મોટરનું નાથી હંધી શેરીમાં એક હારે ફોડ નાખ્યું ધોરિયામાંથી, એટલે હંધી શેરીયું એક હારે વાળ પીવે ને જે વાળ પીશે ને ત્યારે એક હારે બધોય વાળ આપણે એટલે કે આ શેરડી હંધી પી જાહે એવું કામ કર્યું. અને હવે પછી વાડી બાદ જવું છે, કેમ કે આજ વિડીયો થોડોક મોડો શરૂઆત કરી છે ને એટલે બપોરનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો વાડી બાજુ નીકળવી. તો હાલો મિત્રો બપોરા કરવા. જો આપણે મસ્ત મજાના આવું બપોરા કરી લેવી. જો એક વાટકામાં છે શાક અને મસ્ત મજાની રોટલી છે. સાસ કાંઈ આપણે પીતા નથી એટલે આવું ખાવાનું શાક રોટલા ને એવું. તો મસ્ત મજાના બપોરા હાલો કરી લેવી. તો બપોરા કરીને મિત્રો આજે હે ને આપણે આવી ગયા છે. જો આ લાકડી હાથમાં દેખાય, હવે તમને ખબર જ હશે, પડી ગઈ હોય ન ખબર હોય તો કહી દઉં. ઢોર સારવા આવ્યા જરીક વાર ભેંસું સારવા, એટલે થોડીક વાર બપોર પછી જોવો તમે આમ સામે ઠેઠ ભેંસું તો જો અહીં હેઠિયું ઠેઠ છે બહુ. હું આ ઢોવળી ઉપર આ બાજુ રખડવા આવ્યો. જોવો તો એમ ફરતું લોકેશન જોવો. ઓહો મિત્રો, હું એક નંબર છે. આમાં હે ને અમારે વાડીની બાજુમાં જ છે. આમાં ટૂંકમાં અમે આને વીડ કેવી, ઘણા ફોરસ કહેતા હોય, અલગ અલગ નામે કહેતા હોય. અમારે વીડમાં કેવી ને એટલે ઢોર સારવા આવ્યો હોવ અત્યારે. અત્યારે આવ્યો જ બપોર પછીનો. તો જો આમાં હાંજ લગી ઢોર સરે. આમ જો સામે ઠેઠ નીચે ઢોર તો બહુ સેટા છે. અને જો આમ ફરતું તમે દેખાડ્યું જ એકવાર તો લોકેશન. તો એને આવા ખુલ્લા મેદાનમાં આવે બેહવાનું હોય. અત્યારે ઢોર તો શું સર્યા કરે, આપણે શું હોય બેહવાનું હોય એવું છે. તો એટલે આવ્યો તો જો આ બાજુ કાંક છે ઢોર ભાઈ, જો અહીંયા સરે તો એવું છે. ઢોરને એના હાથે સર્યા કરવાનું અને અહીંયા આવીને આપણે બેહવાનું એવું હોય. બાકી તો હું મોજે મોજ કરવાની હોય.
1 hour later.
તો મિત્રો આપણે તો હવે ઢોર લઈને વાડી બાજુ હાલતા થઈ ગયા હવે, કેમ કે હાંજ થઈ ગયા એટલે હાલો ફટાફટ વાડીએ પોગી જાય. મિત્રો જો ડોબા હંધા હાકીને વાડીએ પુગાડી દીધા છે. જો આ બાજુ વાડી આવી ગઈ છે ને જો હંધા હાલ્યા જાય છે આગળ. ઢોર મિત્રો આવી ગયા છે વાડીએ અને બંધાઈ ગયા છે. જો ગાયું ને ભેંસ્યું ને આ બાજુ હંધી બંધાઈ ગયું છે. અને હવે પછી આપણે હે ને દોવાનું કામ ચાલુ કરવાનું, એટલે ઢોર દોવાનું કામ ચાલુ કરી દેવા. હવે જો મિત્રો આપણે એક ગાય પહેલાં દોઈ લીધી છે અને હવે પછી આ ભેંસ દોવાની છે ભૂરી. તો હાલો જો સફરજન એક મળ્યું હતું એ ખાઈ લેવી અને પછી જો આ ભેંસ દોવાની છે ભૂરી. સફરજન ફટાફટ જો શીરું ખાવા મળે. જો ભાગ્યો, જો ભાગ્યો મિત્રો, જો ગયો ભેંસ પાસે. તો હવે હે ને ભેંસ દોવાની છે, ગાય પહેલાં દોઈ લીધી છે એવું છે. વિડીયો બનાવ્યો નતો ગાય દોતા ને તે ફટાફટ દોવાનું ચાલુ કરી દીધું, પછી મોડું થઈ જાય વરસાદનું એવું હતું, વરસાદ આવે એવું છે એટલે ફટાફટ દોઈ લીધી હતી પહેલાં ગાય. જો આ રહ્યો આપણે પાડો, જો મસ્ત મજાનું મિત્રો દૂધ પીવા મળ્યો છે. હમણાં પાડાને લઈ લેવી અને પછી પાસે આપણે ભેંસ દોવાની, પહેલાં પાડાને દૂધ પીવાનું પછી ભેંસ દોવાની. તો હાલો જો હવે પાડાને લઈ લીધો આપણે દૂધ પાઈને.
અહીંયા કણે હાલ આવી હોય ભાઈ, અહીંયા બાંધવાનો એક ખીલો છે ના, અને હવે પછી ભેંસ દોવાની આપણે. તો હાલો અહીં પાડાને હે ને હું ફટાફટ બાંધી દઉં, એ જો નકર પાછો હજી દૂધ પીવા જવું છે એમ કે બળ કરે, ટૂંકમાં બોલે જ નહીં કંઈ. જો કેટલું તાણે હી તો મેં અહીંયા ખીલામાં હે ને આંટી મારી દીધી છે, એટલે હવે જઈ ન એકે બાંધી દઉં ફટાફટ. એટલે તો હવે મિત્રો આપણે જો ભેંસ દોવાની ચાલુ થઈ ગઈ છે, તમને બતાવી દઉં. પાડો તો આપણે આમ ઓલી બાજુ બાંધ્યો છે, અને આ જો આપણે ભેંસ મસ્ત મજાની દોવાની ચાલુ થઈ ગઈ છે, જોઈ જોવો તમે. તો આપણે જો ભેંસ દોવાઈ ગઈ મિત્રો, આ છે ભેંસનું દૂધ, આમાં છે ગાયુંનું દૂધ. તે હતું છે ને હવે મિક્સમાં ટૂંકમાં કરી નાખવાનું અને પછી દૂધ આપણે ગામમાં ડેરીએ જવા દેવાનું ભરવા. તો આપણે જો દૂધ આ છે ને કેનમાં ભરવાનું ચાલુ છે, એ ભેંસનું દૂધ હતું, ઓલી ડોલમાં ગાયુંનું દૂધ હતું, એવું છે. તો ફટાફટ કેન ભરી વાળવી દૂધનું. તો મિત્રો હવે જો આપણે છે ને ભેંસને ખાણ દઈ દીધું, આ બાજુ ગાયને ખાણ દઈ દીધું, મસ્ત મજાના જો ખાણ ખાવા માંડ્યા છે ગાયને ભેંસ. તો હાલો જો હવે આપણે બેસી ગયા આવી સાંજનું જમવા. જમવામાં છે જો મરચું છે, મસ્ત મજાની બાજરાની રોટલી છે ગરમા ગરમ અત્યારે બનાવેલી, અને એક વાટકામાં લઈ લીધું છે દૂધ. તો હાલો જમવા, હવે આપણે સાંજનું જમવાનું જમી લેવી એવું છે. હાવ એકદમ દેશી જમવાનું, બાજરાની રોટલીને એવું. તો મિત્રો આપણે મસ્ત મજાનું ખાઈ પી લીધું અને ઘરે આવી ગયા હવે પછી. અને આજનો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.